આજરોજ સિંધી સમાજનું નવું વર્ષ એટલે કે ચેટીચાંદ, શ્રી ઝૂલેલાલ ભગવાનની 175મી જન્મજયંતિ સિંધી સમાજ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી, જેમાં પૂજ્ય સિંધી પંચાયતના પ્રમુખ કિશોરભાઈ મૂલચંદાની, ઉપપ્રમુખ ખેમાણીભાઈ, મહારાજ જયકુમાર શર્મા તેમજ સેક્રેટરી કમલેશભાઈ અચરા અને અન્ય સભ્યો દ્વારા વિશેષ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં સવારે 8 વાગ્યે એક બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ બાઇક રેલી સર્કિટ હાઉસથી નીકળી ઝૂલેલાલ મંદિરે પહોંચી હતી. ત્યારબાદ સમાજના લોકોએ ભજન કીર્તન કરી ભગવાન ઝૂલેલાલની પૂજા અર્ચના કરી, જે બાદ શહેરના અલગ અલગ જગાઓ પર પ્રસાદ તરીકે શરબત વિતરણનું આયોજન રાખવામાં આવ્યું હતું. જે બાદ સમાજના બાળકોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી લોકોના મન મોહી લીધા હતા. તમને જણાવી દઈએ કે ચેટીચાંદની ઉજવણી કરવા સિંધી સમાજના દરેકે દરેક વ્યક્તિ પોતાનો કામ ધંધો બંધ રાખી આ દિવસે મંદિરની સેવામાં જોડાતો હોય છે. આ દિવસે મંદિરમાં બપોરે મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. આજ દિવસે સિંધી સમાજ દ્વારા સાંજે 6 વાગ્યે જુલુસ પણ કાઢવામાં આવતું હોય છે, જેને રામરોટી ચોકથી શરૂ કરી ખીમચંદ મૂળજી સ્કૂલથી ઔરંગા નદી પર પહોંચી પૂર્ણ કરવામાં આવતું હોય છે અને ઔરંગા નદી પર પણ પ્રસાદનું વિતરણ કરવામાં આવતું હોય છે.